તમે લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે કે કે અને પછી તમે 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 હાથ જોડો છો છો આવીને સાહેબ તો તો પટેલ સમજો મને કોઈ એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે કોઈ પણ ની ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતી અંદર લોકઅપમાં છે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય ખૂબ વિચારવાની વાત છે મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે શું કામ આવું કરો છો તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને અને જે સાયબર ફ્રોડ ના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે સુકામ આવડા રસ્તે ચડો છો પતન તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે તમારો સમાજ છે કેટલી શરમ આવે એટલે થોડુંક વિચારવાની વાત છે